નમસ્કાર, B India news ચેનલના ખાસ વિશેષ કાર્યક્રમ નાતાલ અંગે આજે આપણે ચર્ચા કરશું. આપણી સાથે સીએનઆઈ ચર્ચના સિનિયર પાદરી સાહેબ ઇમ્યુનલ ક્રિશ્ચન સાહેબ આપણી સાથે છે. આપ સર્વે જાણો છો કે દર વર્ષે દુનિયાભરમાં નાતાલની ઉજવણી ભવ્ય રીતે થાય છે અને નાતાલ એ માત્ર ખ્રિસ્તીઓનો તહેવાર છે એવું કોઈ માનતું પણ નથી. અને વ્યવહારની અંદર આપણે જોઈએ છીએ તો દેશભરના લોકો, દુનિયાભરના તમામ ધર્મના લોકો નાતાલની ઉજવણી કોઈ પણ જાતના ભેદભાવ વગર કરે છે. આજે વિશ્વની અંદર સૌથી વધુ વસ્તી જો કોઈની હોય તો ખ્રિસ્તિયન ખ્રિસ્તી ભાઈ બહેનોની છે, એ પછી મુસ્લિમોની આવે, એ પછી બૌદ્ધ ધર્મની આવે અને આપણે છેલ્લે હિન્દુ હિન્દુઓ લોકોની વસ્તી આવે છે. આમ છતાં ગુજરાત હોય કે ભારત હોય, જે આપણે નાતાલની ઉજવણી કરીએ છીએ ત્યારે તમામ કોમના આપણા ગુજરાતના ગુજરાતીઓ, શીખો, જૈનો, બૌદ્ધો ઉત્સાહભેર ભાગ લે છે અને નાતાલની ઉજવણી આપણી સાથે બધા હળી મળીને કરતા હોય છે. અલબત્ત કેટલાક ઠેકાણે કેટલાક રાજકીય હેતુસર જે કંઈ થતા હશે એની વાત પછી કરીશું, પરંતુ મૂળ હેતુ આજે આપણો એ છે કે નાતાલ જે પવિત્ર ઈસુ ગોડ ભગવાન જે આપણા છે, એમણે જે આપણને સંદેશો આપેલો છે પ્રેમ, કરુણા, અહિંસા, ક્ષમા, માફી, અને એ અંગેની વાત આપણે ફાધર ઇમોરલ સાહેબ સાથે આપણને વિસ્તૃતપણે જેમ જેમ આપણે એમને પૂછશું એમ આપણને આપણને જવાબ આપશે કે ભાઈ આનો હેતુ શું છે. નમસ્કાર ઇમોરલ સર, આપનું અમારી B India news ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે અમે એ ખાસ ચર્ચા કરવા માગીએ છીએ કે દેશમાં અત્યારે નાતાલનું વાતાવરણ છે. પચીસમી ડિસેમ્બરથી ભગવાન ઈસુ ગોડના જન્મથી માંડીને એકત્રીસમી પહેલીએ નવું વર્ષ ઉજવી રહ્યા છીએ. એ દરમિયાન આપણે આપણા જે દર્શક મિત્રો છે એને એ જણાવવા માગીએ છીએ કે આ નાતાલની ઉજવણીનો મૂળ હેતુ શું છે એ પહેલાં આપ સમજાવો, પછી આપણે આગળની વાત પર આવીએ.
તમામ દર્શક મિત્રોને નાતાલના પર્વની અમે પ્રેમપૂર્વક સપ્રેમ સાલોમ પાઠવીએ છીએ અને આ નાતાલનું પર્વ આપ સર્વને માટે શાંતિ, આનંદ અને પ્રેમનો આશીર્વાદ વ્યક્તિગત જીવનોમાં, પારિવારિક જીવનોમાં, આપણા રાજ્યમાં અને દેશમાં લઈને આવે એ જ અમારી શુભેચ્છા અને પ્રાર્થના છે. નાતાલનું પર્વ એ તો પ્રેમનું પર્વ છે, ઈશ્વરના અદ્ભુત પ્રેમનું પર્વ કે જે પ્રેમ તેમણે પોતાના એકના એક પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ જગતમાં માનવ દેહ ધારણ કરીને મોકલી આપ્યો.
એ સારું કે જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તેમનો નાશ ન થાય, પણ તેઓને અનંત જીવન મળે, ભરપૂર જીવન મળે, પ્રેમ, શાંતિ અને આનંદનું જીવન મળે. અને એ માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તને આ પૃથ્વી પર મોકલી આપવામાં આવ્યા. અને આજથી બે હજાર પચીસ વર્ષ પહેલાં નાતાલના દિવસે બેથલેહેમની એ ગમાણમાં તેમણે આપણા માટે, સમસ્ત માનવજાતને માટે તેમણે દેહ ધારણ કર્યો કે જે મનુષ્ય જાત એ પોતાના વ્યક્તિગત પાપની સાથે સંઘર્ષ કરી રહી હતી, એ માણસ જાત કે જે પોતાના પાપમાંથી છૂટવાના અનેકવિધ પ્રયત્નો, અનેકવિધ ક્રિયાકાંડો, અનેકવિધ કર્મો કરી રહી હતી અને છતાં પણ પોતાના એ પતિત સ્વભાવમાંથી છૂટવાને માટે અસમર્થ હતી. અને આપણે જોઈએ છે કે આજે એ બાબત આપણી ચારે બાજુ માણસના પતિત સ્વભાવની અસરો એકબીજા પ્રત્યેના અપ્રેમમાં, અભાવમાં, ધૃણામાં, તિરસ્કારમાં અને એકબીજા પ્રત્યેના વિરોધમાં આપણને જોવા મળે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણું સમાધાન ઈશ્વરની સાથે કરાવવાને માટે કે આપણે જે ઈશ્વરની વિરુદ્ધ, એના પ્રેમની આજ્ઞાની વિરુદ્ધ બંડ પોકાર્યું હતું, એના પ્રેમને મેં ને તમે ઠોકર મારી હતી, એના પ્રેમની મેં ને તમે અવગણના કરી હતી, અને એ ઈશ્વર પિતાના પ્રેમને આપણી આગળ પહોંચાડવાની માટે, પિતા સાથેનો સંબંધ ફરીથી, મારો ને તમારો ઈશ્વર પિતા સાથેનો સંબંધ ફરીથી પુનઃસ્થાપિત કરવાને માટે કે જેથી કરીને હું ને તમે જે ઈશ્વરના સંતાનો છે એમને ફરીથી ઈશ્વરના એ આશીર્વાદો મળે, ઈશ્વરની એ શાંતિ મળે, ઈશ્વરનો એ પ્રેમ મળે, ઈશ્વરનો એ આનંદ મળે અને ઈશ્વરની સાથે મારું ને તમારું સમાધાન થાય કે જેથી કરીને આપણું એકબીજા સાથે સમાધાન થઈ શકે, જેથી કરીને આપણા કુટુંબના ભાઈ બહેનો સાથે આપણું સમાધાન થઈ શકે, જેથી કરીને આપણા દેશ બાંધવો સાથે આપણું સમાધાન થઈ શકે, જેથી કરીને આપણા પડોશી રાષ્ટ્રો સાથે આપણું સમાધાન થઈ શકે. અને એ સમાધાનનો સંદેશો લઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા અને એ સમાધાનનો સંદેશો તેમણે આપણી આગળ પ્રગટ કર્યો કે ઈશ્વર સાથે સમાધાન કરો, ઈશ્વર સાથે શાંતિમાં આવો અને ઈશ્વર તરફથી એ આનંદ પ્રાપ્ત કરો.
ઇમેન્યુઅલ સાહેબ, આપે બહુ સરસ વાત કરી કે માનવજાત માટે પણ કેટલીક વખત લોકોને હજી ઈસુના જન્મ બાબતે ઘણી બધી ગેરસમજ પ્રવર્તે કે ભાઈ ગભાણમાં જન્મ્યા હતા, મરિયમને ત્યાં આ રીતે થયેલું, તો એ લોકોને સાચી હકીકતની ખબર પડે કે ભાઈ બાઇબલ આ બધામાં ભૂતકાળની અંદર તમે હિન્દુ ધર્મમાં જુઓ તો કુંતીના કાનમાંથી કર્ણનો જન્મ થયેલો હતો. એટલે આવી તો હિન્દુ ધર્મમાં ઘણી બધી એવી બાબતો છે જે આપણે એને જો શ્રદ્ધાથી ન માનીએ તો માની ન શકાય, કેમ કે વૈજ્ઞાનિક રીતે તો તમે એમ કહો કાનમાંથી બાળક જન્મ હોય તો માની ન શકાય. એવી રીતે ઈસુ ભગવાનનો જન્મ ગભાણમાં થયો, મરિયમને ત્યાં થયો, એની પાછળનું સાચું લોજિક અને સાચું તાર્કિક બાબત આપણે કેવી રીતે લોકોને કહી શકીએ કે ભાઈ ઈસુના જન્મની પાછળનો મૂળ હેતુ આ છે, એ થોડુંક સમજાવો.
બાઇબલમાં જે સૃષ્ટિ સર્જનની વાત આપેલી છે કે જે આદમ અને હવાની વાત, ઈશ્વરે પોતાના સ્વરૂપ અને પોતાની પ્રતિમા પ્રમાણે માણસનું સર્જન કર્યું અને ઈશ્વરે માણસને ક્રાઉન ઓફ ક્રિએશન, પોતાના સર્જનના મુંગટરૂપ માણસનું સર્જન કર્યું અને એ માણસે ઈશ્વરની આજ્ઞાની વિરુદ્ધ એને ઉલ્લંઘન કર્યું અને પોતે ઈશ્વર બનવા પ્રયત્ન કર્યો, પોતે ઈશ્વર બનવા પ્રયત્ન કર્યો. શૈતાને જે લાલચ આપી કે તમે દેવના જેવા થઈ જશો, દેવના જેવા ભલું ભૂંડું જાણનારા થઈ જશો, અને માણસે એવું વિચાર્યું કે હું પોતે જ ઈશ્વર બની જાઉં, મારે બીજા કોઈના પર આધાર રાખવાની જરૂર નથી. અને એ અમારા આદિ માત પિતા, આપણા આદિ માત પિતા આદમ અને હવાએ ઈશ્વરની આજ્ઞાનો ભંગ કર્યો, ઉલ્લંઘન કર્યું અને ત્યારે આ એ માણસ જાતને એ એ જે ઈશ્વરની આજ્ઞા ભંગના કારણે, ઈશ્વરની વિરુદ્ધ કરેલા પાપને કારણે એને જે દંડાજ્ઞા ફરમાવવામાં, ઈશ્વરની સંગતથી એ પોતે વિમુખ થઈ ગયો, ઈશ્વરની વિરુદ્ધ થઈ ગયો. અને ત્યારે ઈશ્વર એ એદનવાડીમાં ઉતરી આવ્યા અને આદમ અને હવાને એ વખતે આદમ અને હવાને કે એ ઉદ્ધારનાની વધામણી આપી કે તારી ને સર્પની વચ્ચે હું વેર કરાવીશ અને સર્પનું તું માથું ચૂંશે ને સર્પ તારી એડી ચૂંશે, પણ સ્ત્રીનું સંતાન. એ જ વખતે આદમ અને હવાને સ્ત્રીના સંતાન મારફતે, આદમ અને હવાને નહીં પણ સ્ત્રીના સંતાન મારફતે એ પાપ પર વિજય અને ઈશ્વરની આજ્ઞા વિરુદ્ધ એમણે કરેલા ઉલ્લંઘનના પાપમાંથી છોડાવવાને માટે એ ભવિષ્ય કથન એ સૌ પ્રથમ કરી દેવામાં આવ્યું હતું. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના એ આગમનની એંધાણી જૂના કરારમાં, પવિત્ર બાઇબલમાં જૂના કરારમાં વાંચીએ તો વારંવાર એ મસીહાના આગમનની એંધાણી આપવામાં આવી હતી. અને યશાયા પ્રબોધક કે જે ઇઝરાયલમાં થઈ ગયા અને પ્રભુ ઈસુના આગમન પહેલાં છસો વર્ષ પહેલાં એ ભવિષ્ય કથન કરવામાં આવ્યું હતું કે કુંવારીના પેટે એ જન્મ લેશે, આવનાર મસીહા, પાપમાંથી છોડાવનાર, પાપના સામર્થ્યમાંથી મુક્ત કરનાર. અને એ વારંવાર જુદા જુદા પ્રબોધકો દ્વારા એ ભવિષ્ય કથન કરવામાં આવ્યું. અને એટલે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થવાનો હોય છે ત્યારે મરિયમ કુંવારીને પસંદ કરવામાં આવે છે અને પ્રભુની કૃપા એના ઉપર રહે છે. જે સવાલ આજે મને ને તમને છે કે કેવી રીતે કુંવારીના પેટે, એ સવાલ મરિયમને પોતાને હતો કે હું કુંવારી છું, મેં કોઈ પુરુષને કદી જાણ્યો નથી, હું કેવી રીતે સંતાન પ્રાપ્ત કરી શકું? અને ત્યારે ગાબ્રિએલ દૂત એ સંદેશ આપે છે કે ઈશ્વરના આત્માનું પરાક્રમ તારામાં તારા ઉપર આચ્છાદન કરશે અને તને દીકરો થશે, અને તને દીકરો થશે. અને ઈશ્વરના પવિત્ર આત્માના પરાક્રમ અને સામર્થ્યથી એ કુંવારી મરિયમને પેટે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો એ જન્મ થાય છે. અને એ બાઇબલનું શિક્ષણ છે, એ બાઇબલ એ જણાવે છે.
સરસ આપે માહિતી આપી. મરિયમ વિશે જે લોકોને ઘણાને ગેરસમજો હતી, આજે આપના કહેવાથી લોકોને ખ્યાલ આવશે કે ભાઈ આ તો હિન્દુ ધર્મના દેવી દેવતાઓ પણ આ પ્રકારની છે. આ શ્રદ્ધાની બાબત છે, આને તમે કોઈ વૈજ્ઞાનિક તથ્યોથી મૂલવા જાઓ તો કોઈ પણ ધર્મમાં મૂલવી ન શકાય. આપણે બહુ સરસ વાત કરી. હવે ઇમેન્યુઅલ સર, આપણે સૌથી વધુ જાણીએ છીએ કે આજના સમયમાં યુદ્ધગ્રસ્ત વિસ્તાર, જ્યારે યુક્રેન, રશિયા, દુનિયાભરમાં યુદ્ધો ફેલાઈ ગયા છે, ત્યારે મને યાદ છે ત્યાં સુધી મહાત્મા ગાંધીજીએ પણ એ ઈસુ ગોડના કેટલાક સિદ્ધાંતો જીવનમાં અપનાવેલા છે. તો આપણે બાઇબલ જૂનું કહો નવું કહો, પણ એમાં મૂળભૂત રીતે ઈસુ ગોડે ક્ષમા, પ્રેમ, લાગણી, માફીની જે વાત કરી છે એને આજના સમયની અંદર કેટલું બધું આપણે એને મૂલવી શકીએ અને એ અંગે આપણે આજે સમાજને શું સંદેશો આપી શકીએ કે ઈસુના એક એક તબક્કે મેં વાંચેલું છે બાઇબલમાં કે ભાઈ ઈસુ ગોડે એવું કહેલું છે કે ભાઈ જે કોઈ પાપ ન કર્યું હોય એ જ પેલી સ્ત્રી ઉપર પથ્થર મારે. આ એક મહાન બાબત છે કે ભાઈ દરેક નાગરિક નાનો મોટો ભૂલો કરતો હોય તો એણે પોતે પાપ ન કર્યો હોય એવો માણસ દુનિયામાં શોધો, એને જ બીજાને મારવાનો. આની આનો અર્થ બહુ વિશાળ છે કે તમે કોઈને નિર્દોષ, તમે થોડા ઘણા ભૂલો કરી હોય તો તમને બીજા કોઈને હિંસા કરવાનો, બીજાને નુકસાન કરવાનો અધિકાર નથી. એ બહુ સારી વાત ઈસુ ભગવાને કહેલી છે. તો આજના સમયમાં આપણે સમાજને એવો માફી, ક્ષમા એ સમાજને કઈ રીતે એના જીવનમાં ઉતારી શકો એની થોડીક વાત કરો તો નાતાલના પર્વમાં દરેક સમાજને ખ્યાલ આવશે કે ભાઈ જે આંતરિક સામાજિક ઝઘડાઓ ચાલતા હોય છે, પતિ પત્નીના ઝઘડાઓ ચાલતા હોય છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે ચાલતા હોય છે, એમાં ઈસુ ગોડનો આ માફી ક્ષમાનો કેટલો બધો મહત્ત્વ સંદેશનું રહેલું છે એ થોડુંક આપ સમજાવો.
પ્રવર્તમાન સમયમાં આપણે જોઈએ છીએ એ પ્રમાણે કે અત્યારની જે આપણી સમસ્યાઓ છે, આખું વિશ્વ જે યુદ્ધગ્રસ્ત છે. આપણે કુટુંબોમાં પણ જોઈએ છીએ કે ભાઈ ભાઈ અને ભાઈ બહેન વચ્ચે મિલકતોના ઝઘડા જોઈએ છીએ. આપણે રાષ્ટ્રો વચ્ચે જોઈએ છીએ કે એક રાષ્ટ્ર બીજા રાષ્ટ્ર પર છીનવી લેવા પ્રયત્ન કરે છે અને એ રીતે આખું વિશ્વ જાણે કે યુદ્ધગ્રસ્ત થઈ ગયું છે. અને એવા સમયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જે સંદેશ છે, એમનું જે શિક્ષણ છે, એ જ પતિ પત્નીમાં, ભાઈ બહેનોમાં, કુટુંબમાં અને રાષ્ટ્રોમાં અને રાષ્ટ્રોની વચ્ચે શાંતિ અને સમાધાન સ્થાપી શકે એમ છે. જો આપણે એ શિક્ષણને આત્મસાત કરીએ, એ શિક્ષણને આપણા જીવનમાં ઉતારીએ, તો ખરા અર્થમાં આપણા કૌટુંબિક પ્રશ્નોના નિરાકરણ થશે, આપણા રાષ્ટ્રના પ્રશ્નોનું નિરાકરણ થશે અને વિશ્વના પ્રશ્નોનું નિરાકરણ પણ એમાં રહેલું છે. દાખલા તરીકે આપણે જો બાઇબલમાં વાંચીએ તો જે આપે વાત કરી કે મહાત્મા ગાંધીએ પણ એ બાઇબલના શિક્ષણનો આધાર લીધો છે અને એ મહાત્મા ગાંધીજીનું પણ જે બહુ જ પ્રિય એવું જે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ હતું એ તો ગિરી પ્રવચન હતું. પણ ઘણી બધી વખત આપણે ગિરી પ્રવચનમાં પ્રભુ ઈસુએ શું કહ્યું એ ખાલી આપણે વાંચીએ છીએ ગિરી પ્રવચન, પણ ખરેખર એમણે શું કહ્યું એ આપણે રિયલ અર્થમાં વાંચતા નથી. ત્યાં પ્રમાણે આખું હું થોડો એક પેરેગ્રાફ આપની આગળ વાંચીશ. ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પ્રમાણે કહે છે કે આંખને બદલે આંખ, દાંતને બદલે દાંત એમ કહેલું હતું એ તમે સાંભળ્યું છે, પણ હું તમને કહું છું કે જે ભૂંડો હોય તેની સામા ન થાવ, પણ જે કોઈ તારા જમણા ગાલ પર તમાચો મારે તેની તરફ બીજો ફેરવ, અને જે તારું જે તારું વસ્ત્ર લેવા સારું તારા પર દાવો કરે તેને તારો અંગરખો પણ લેવા દે. જે કોઈ બળાત્કારથી તને એક ગાઉં લઈ જા, તેની સાથે બે ગાઉં જા, અને જે કોઈ તારી પાસે માગે તેને તું આપ. તારી કને જે ઉછીનું લેવા ચાહે તેનાથી મોં ન ફેરવ. તું તારા પડોશી પર પ્રીતિ કર અને તારા વૈરી પર દ્વેષ કર, એમ કહેલું હતું, એમ કહેલું હતું એ તમે સાંભળ્યું છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત શું કહે છે? પણ હું તમને કહું છું કે તમે તમારા વૈરીઓ પર પ્રીતિ કરો અને જેઓ તમારી પૂંઠે લાગે છે તેઓને સારું પ્રાર્થના કરો. એટલે આ જે નોર્મલ જે વિચારધારા છે એની તદ્દન વિરુદ્ધનું પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ છે. જે આપણો સામાન્ય માનવી સ્વભાવ છે કે કોઈ આપણી વિરુદ્ધ કરે તો આપણે એની વિરુદ્ધ કરીએ, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એનાથી વિરુદ્ધ જવાનું કહે છે. એ જે આપણો પતિત મનુષ્ય સ્વભાવ છે એની તદ્દન વિરુદ્ધમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જે કોઈ તારો વેરી હોય એના ઉપર પ્રીતિ કર. પહેલાં એવું હતું કે તારો વેરી છે તો બદલો લે, પણ પ્રભુ ઈસુ કહે છે કે તમે તમારા વેરીઓ પર પ્રેમ કરો. અને આ આજનો જે વિચારધારા છે, આજની જે એકબીજાને મારવાની છે, કાપી નાખવાની, તમે મારા દસ માર્યા તો હું તમારા વીસ મારી નાખું, તમે મારા વીસ માર્યા તો હું તમારા ચાલીસ મારી, એનાથી તદ્દન પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે શિક્ષણ છે એ વિરુદ્ધનું શિક્ષણ છે. અને જ્યારે આપણે આ અમલમાં મૂકીએ તો જ આપણા પ્રશ્નોનું સમાધાન થશે. આના વગર કોઈ છૂટકો નથી. આજે આપણે કોઈના સો મારી નાખ્યા, એ કાલ ઉઠીને આપણે બસો, આપણે ચારસો મારીશું, કોઈ આપણા આઠસો મારી નાખશે. એ ચાલ્યા જ કરવાનું. There is no end, એનો કોઈ અંત નથી. પ્રભુ ઈસુના શિક્ષણ દ્વારા જ એનો અંત આવી શકે છે.
જે આપણે કહ્યું એમ મહાત્મા ગાંધીજી એટલે જ અહિંસક લડત કરેલી કે ભાઈ અંગ્રેજો ગમે તેટલો ગોળીબાર કરે પણ અમે અમે હિંસા નહીં કરીએ. એ આ બાઇબલમાંથી એણે મહાત્મા ગાંધીજીએ વિચાર લીધેલો.
હા,
અત્યારે આપણે કહ્યું સમગ્ર દુનિયામાં આ જ વસ્તુ આપણે કીધું કે જો આ યુદ્ધનો અંત તો છે જ નહીં, સિવાય કે તમે ટેબલ પર બેસી એકબીજાની ક્ષતિઓ જવા દો તો એનું સમાધાન શક્ય બને.
જી જી.
આપણે બહુ સરસ વાત કરી કે ભાઈ દુનિયાની અંદર અત્યારે ઈસુ ગોડનો કેટલો સંદેશાની જરૂર છે અત્યારે. સાથે સાથે આપણે હવે એ પણ આપણે હું પૂછીશ, એક થોડીક મને માહિતી એ પણ આપો કે ઈસુ ગોડને ક્રોસ પર ચડાવ્યા છતાં પણ ઈસુ ગોડે એના ક્રોસ પર ચડાવનારને માફી આપી, તો એ થોડીક બનાવની વાત કરો કે ભાઈ આ કેટલી મહાનતા હતી.
પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે વધસ્તંભ પરનું બલિદાન, જે સર્વોચ્ચ બલિદાન, જેને નિષ્કલંક બલિદાન જેને કહેવામાં આવે છે, એ ફક્ત એમનું મૃત્યુ નથી પણ સમસ્ત માનવજાતના પાપોની શિક્ષા એમણે પોતાના ઉપર લીધી અને માણસ જાતના પાપોની પ્રાયશ્ચિત એમણે કર્યું. એમણે પોતાનું મૂલ્યવાન અને પવિત્ર રક્ત વહેવડાવ્યું. આપણે જોઈએ છીએ કે દરેક ધર્મમાં એક મૂળભૂત માન્યતા રહેલી છે કે કંઈક પાપ કરે તો એની કંઈક કિંમત ચૂકવવાની, એનું કંઈક પ્રાયશ્ચિત કરવાનું. અને ઘણી જગ્યાએ હવન કરવામાં આવે છે, ઘણી જગ્યાએ પ્રાણી કે પક્ષીનું બલિદાન આપવામાં આવે છે, ઘણી જગ્યાએ સારા કર્મો કરવામાં આવે છે અને એ રીતે એ પાપમાંથી છૂટવાના પ્રયત્નો કરવામાં આવે છે કે ભાઈ પાપની શિક્ષામાંથી બચી જઈએ. પણ બાઇબલ એવું કહે છે કે જ્યારે હું મારામાં એવું કંઈ સારું વસ્તુ નથી કે હું જ્યારે સારું ઈચ્છું છું પણ એ કરવાનું સામર્થ્ય મારામાં નથી. મને ખબર છે કે આ સારું મારે કરવું જોઈએ પણ હું કરી શકતો નથી અને જે ખરાબ છે એ જ હું કરું છું. એટલે ઈચ્છવાનું મારામાં છે પણ કરવાનું સામર્થ્ય મારામાં નથી. અને એ સામર્થ્ય પ્રભુ ઈસુ ખ્રિસ્ત એના બલિદાનમાં મને અને તમને આપે છે. એણે આપણા પાપોનું પ્રાયશ્ચિત એ વધસ્તંભ પર કર્યું અને પોતાના સતાવનારાઓને એમણે માફ કર્યા, જેને પર્સનાલિટી ડેવલપમેન્ટનું શિક્ષણ આપનારા લોકો ક્લાઇમેક્સ ઓફ પર્સનાલિટી કહે છે કે વ્યક્તિ વ્યક્તિત્વની શ્રેષ્ઠતા જેને કહે કે જ્યારે તમે તમારા સતાવનારાઓને એ માફ કરો, અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના વ્યક્તિત્વમાં એ પ્રગટ થાય છે.
મનોજ સર, હવે આપણે એક છેલ્લો પ્રશ્ન, આપણે ટૂંકમાં જવાબ આપજો કે ગયા ગયા રવિવારે જ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ ચર્ચમાં ગયા અને એને ચર્ચની પ્રાર્થના, બાઇબલ વાંચ્યું અને ચર્ચ પ્રત્યે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી. તો અત્યારે દેશમાં જે થોડા ઘણા કેટલાક કટ્ટરવાદીઓ આવી પરિસ્થિતિનું સર્જન કરી રહ્યા છે, એનાથી મોદી સાહેબના જવાથી ચોક્કસ ફેર પડશે અને પોઝિટિવ પરિણામો મળશે એવું આપ માનો છો? ટૂંકમાં જવાબ આપો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તે તો એવું કહ્યું છે કે જ્યારે ભક્તિભાવથી તમે ચાલવા માંગો છો તો તમારી સતાવણી થશે જ. એટલે જ્યારે ખ્રિસ્તી વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તના સિદ્ધાંતો પર ચાલવા જ્યારે પ્રયત્ન કરે છે ત્યારે એની સતાવણી થવાની થવાની ને થવાની છે, કારણ કે જગતના સિદ્ધાંતોથી તદ્દન વિરુદ્ધની બાબત છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે શિક્ષણ છે એ સામા પ્રવાહમાં છે. અને એટલે એ સતાવણી એ ખ્રિસ્તી ધર્મ સાથે જોડાયેલી છે. એ એના શિક્ષણમાં એ પ્રતિભાવ રહેલો છે, લોકોનો વિરોધનો પ્રતિભાવ રહેલો છે. અને જ્યાં સુધી પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શિક્ષણ પ્રસરતું રહેશે અને ચાલુ રહેશે ત્યાં સુધી એ ચાલ્યા જ કરવાનું છે, એનો કોઈ અંત આવવાનો.
નમસ્કાર દર્શક મિત્રો, આપણે નાતાલની ઉજવણીમાં ઇમરાન ક્રિશ્ચન સાહેબે આપણને ઘણી બધી ઉપયોગી માહિતી આપી અને આપણે સર્વે આ નાતાલની ઉજવણીમાં જોડાઈએ અને ઈસુ ગોડના આવકારીએ, એના જન્મને આવકારીએ અને આ ઉજવણીમાં આપણે એના સહભાગી થઈ અને દેશ વિદેશની અંદર બિન સાંપ્રદાયિકતા કેળવો, ભાઈ ભાઈ આપણે બધા છીએ, કોઈ પણ ધર્મ હોય, મૂળ હેતુ તો પ્રજા લોકોનું ભલું કરવાનો છે. જે સૌથી વધુ ઈસુ ખ્રિસ્તમાં, ઈસાઈ ખ્રિસ્તમાં દેખાય છે, એને આપણે આવકારીએ. નમસ્કાર, જય.